નમસ્કાર મિત્રો, હું એડવોકેટ યુવરાજસિંહ ઝાલા law point channel પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક એવા મહત્વપૂર્ણ કાયદાના મુદ્દા પર વાત કરવા જઈએ છીએ જે દરેક ગામડાના અને શહેરના લોકો માટે બહુ જ ઉપયોગી સાબિત થશે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી કોઈ મિલકત પર કબજો રાખે છે તો શું તેનો માલિકી હક મળી શકે છે? સુપ્રીમ કોર્ટે આ મુદ્દે એક મોટો અને ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. ચાલો જાણીએ અને સમજીએ કાયદાકીય દ્રષ્ટિકોણથી. સૌથી પહેલા સમજીએ કે adverse possession એટલે શું? તો adverse possession ઇંગ્લિશ શબ્દ છે, ગુજરાતીમાં તેને પ્રતિકૂળ કબજો. એવી સ્થિતિ કે જેમાં કોઈ વ્યક્તિ કોઈ બીજાની મિલકત પર સતત અને ખુલ્લેઆમ અને માલિકીના વિરોધ વિના કબજો રાખે તો સમયગાળા બાદ વ્યક્તિને કાયદેસર માલિકીનો હક મળી શકે છે. લિમિટેશન એક્ટ 1963 અનુસાર ખાનગી મિલકત ઉપર 12 વર્ષનો કબજો ને સરકારી જમીન પર 30 વર્ષનો સતત કબજો રાખવો જરૂરી છે. આ સિદ્ધાંતને સુપ્રીમ કોર્ટે મજબૂત કર્યો હતો રવિન્દ્ર કૌર વર્સિસ મનજીત કૌર 2019ના કેસમાં. સુપ્રીમ કોર્ટે કહ્યું કે માલિકી ફક્ત રેવન્યુ રેકોર્ડ ઉપર નહીં પણ કબજો પણ હોવો જરૂરી છે, માત્ર રજિસ્ટ્રેશન અથવા દસ્તાવેજ નથી. જો તમે ખુલ્લેઆમ વર્ષોથી કબજો રાખો છો તો કાયદો તમને પણ સુરક્ષા આપે છે. તેમજ તાજેતરના કેસમાં કુશવેન્દર રાવ વર્સિસ ગોવિંદ રાવ 2025નો લેટેસ્ટ ચુકાદો છે. સુપ્રીમ કોર્ટે ફરીવાર સ્પષ્ટ કર્યું કે પ્રતિકૂળ કબજાનો દાવો કરવા માટે પ્લીડિંગ અરજીમાં ઉલ્લેખ હોવો જોઈએ adverse possession. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો માનો કે રમેશભાઈના તેમના ગામમાં એક ખાલી પ્લોટ પર 15 વર્ષથી ઘર બનાવીને રહે છે. તેના પર પાસે વીજળીના બિલ, પાણીના બિલ અને ટેક્સ રસીદો પણ છે, પરંતુ તે પ્લોટનો રજિસ્ટ્રેશન કોઈ મૂળ માલિક નટવરભાઈના નામે છે. નટવરભાઈએ 15 વર્ષમાં ક્યારેય વાંધો કર્યો નથી, ન તો કોઈ કેસ કર્યો. આવી સ્થિતિમાં કાયદા મુજબ રમેશભાઈ કહી શકે કે મારો કબજો ખુલ્લો, સતત અને વિવાદ વિના છે, એટલે કે હવે તે જમીન પર માલિકીનો દાવો કરી શકે છે. આ છે એડવર્સ પોઝેશનનો કાયદો. કાયદેસર હક મેળવવા માટેની કેટલીક શરતો હોય છે. સુપ્રીમ કોર્ટે કેટલીક સ્પષ્ટ શરતો આપી છે. કબજો સતત અને ખુલ્લેઆમ હોવો જોઈએ. માલિકે ક્યારેય કબજો પડકાર્યો ન હોવો જોઈએ. કબજો શાંતિપૂર્ણ હોવો જોઈએ, બળજબરીથી નહીં. પુરાવો હોવો જોઈએ, જેમ કે બિલ, ટેક્સ રસીદો, સાક્ષીઓ વગેરે.
અરજી અથવા કેસમાં એડવર્સ પોઝેશનનો સ્પષ્ટ ઉલ્લેખ હોવો જોઈએ. માલિકો માટે આ નિર્ણય એક ચેતવણી સમાન છે. જો તમે તમારી મિલકતને લાંબા સમય સુધી કોઈને આપો છો, જેમ કે ભાડુઆત, સગા કે ઓળખાણ માણસને, અને તમે દસ્તાવેજો અથવા કરારો સમયસર અપડેટ નથી કરતા, તો તે વ્યક્તિ કાયદેસર રીતે તમારો માલિકી હક માટે દાવો કરી શકે છે. એટલે કે ભાડા કરાર, રેન્ટ એગ્રીમેન્ટ સમયસર નવીનીકરણ કરવું ખૂબ જરૂરી છે. જો તમે લાંબા સમય સુધી કોઈ મિલકત પર છો અને હવે માલિકીનો દાવો કરવો છે, તો તમારે કેટલાક પુરાવા હોવા જરૂરી છે. વીજળી બિલ, પાણી બિલ, ટેક્સો, મિલકતના ફોટા, સાક્ષીઓ, સરકારી દસ્તાવેજો, આ બધા પુરાવા કોર્ટમાં તમારી માલિકી સાબિત કરી શકે છે. કાયદામાં માત્ર કાગળ જ નથી, પરંતુ હકીકતમાં પણ હોવા જોઈએ. એડવર્સ પોઝેશનનો હક તે વ્યક્તિને મળે જે લાંબા સમયથી અને ખુલ્લેઆમ કબજો રાખે. ખાનગી માલિકીની પ્રોપર્ટીમાં 12 વર્ષ અને સરકારી પ્રોપર્ટીમાં 30 વર્ષનો કબજાનો નિયમ યાદ રાખો. તો મિત્રો, આ નિર્ણય એક એવા લોકો માટે આશીર્વાદ સમાન છે જે વર્ષોથી મિલકત પર કબજો રાખે છે પણ કાયદેસર માલિક મેળવી શકતા નથી. આવો કાયદો સમજવા માટે અને દરેક ભારતીયને પોતાના અધિકાર અંગે જાણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને શેર કરો. હું એડવોકેટ યુવરાજસિંહ ઝાલા ફરી મળીશું નવા કાયદા મુદ્દા સાથે. જય હિન્દ. Thank you.